વીઅપ લઈને આવ્યા અને ચેરમેન તરીકે જમન ભુવાની નામનું મેન્ડેટ આવ્યું વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાઘડરનું મેન્ડેટ આવ્યું હાજર રહ્યા હતા ચેરમેન અને વાઇસ ચેરમેનને બિનહરીફ જાહેર કરાયા ઇન્ચાર્જ રાજકોટ જિલ્લા રજીસ્ટ્રાર અજય સિદ્ધપરાના અધ્યક્ષ સાથે ચૂંટણી યોજાઈ સાથે જ ચેરમેન અને વાઇસ ચેરમેનને મોં મીઠું કરીને હાર પહેરાવી સ્વાગત કર્યું હતું ચેરમેન તરીકે જમનભાઈ ભુવા અને વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાઘરાની આજે બિનરીફ પડી ગઈ છે સમગ્ર જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રનું માળખું એ સમગ્ર દેશની અંદર વર્લ્ડ નંબરનું માળખું છે અને રાજકોટ જિલ્લા સહકારી બેંકથી લઈ તમામ જિલ્લાના માર્કેટિંગ હોય જિલ્લા લેવલની સંસ્થાઓ કે તાલુકા સંઘ લેવલે હોય હંમેશા આ માળખાની અંદર ચૂંટણી ન થાય માટેના હંમેશા મારા પ્રયાસ કર્યો છે અને ચૂંટણી કદાચ થાય તો પણ ભારતીય જનતા પાર્ટીની પેનલો હંમેશા ભવ્ય વિજય એમાં થયો છે અને અત્યારે સમગ્ર આખા જિલ્લાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર અઢી વર્ષ પછીના બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે ત્યારે જેતપુરની ચૂંટણી પૂરી થઈ બોર પછી ધોરાજી ખાતે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થવા જઈ રહી છે એટલે અમને સહકારી ક્ષેત્રના માળખાનું ગૌરવ છે કે આ સહકારી ક્ષેત્રનું માળખું એ ખેડૂતો માટે કામ કરતું માળખું છે અને આ સહકારી ક્ષેત્રના માળખા માળખું ખેડૂતોને મેક્સિમમ લાભ થાય એ દિશામાં હંમેશા અમે સાથે મળીને પ્રયત્નો કર્યા છે જયપુર માર્કેટિંગ યાર્ડમાં પણ બીજી ટર્મ માર્કેટ જે પહેલી પણ એ જવાબદારી છે કે ખેડૂતો વેપારી અને અહીંયા જે માર્કેટિંગ યાર્ડમાં કામ કરતા લેબર મજૂરો બધાનું સોખું ધ્યાન રાખી અને માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય ખેડૂતોને લાભ આપી શકે એ દિશામાં માર્કેટિંગ યાર્ડ કામ થઈ રહ્યો છે